તો જો ગાઈસ, અત્યારે તો વાગે છે 9 અને આજનો વિડીયો આપણે અહીંયાથી શરૂ કર્યો છે. તો સૌથી પહેલાં તો બધાને અમારા ઠાકોર ફેમિલી તરફથી બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, સ્વાગત છે તમને અમારા નવા વિડીયોમાં. જો અમારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયો પૂરો જોજો અને સપોર્ટ કરજો મિત્રો. જય માતા, જય મેલડીમાં. તો જો ગાઈસ, બોરી તો વહેલા વહેલા વારવા મળી ગઈ પડી કમ્પ્લીટ. અને અહીંયા જો સવારનો માહોલ, મોર્નિંગનો માહોલ ગાઈસ, નંબર માહોલ. બોરી તો વહેલા વહેલા વારા હજુ. પાણી ચાલુ કરી. આજે ચલાવવાનું આમાં ખાતર, એટલા માટે લાસ્ટ ખાતર એટલે કે છેલ્લામાં છેલ્લું ખાતર આમાં ચલાવવાનું આજ. જો તો જો ગાઈસ, ગાયને તો વહેલા વહેલા ચાર નાખી દીધી. એ હમણાં પાડી. શું કરું બુની?
એટલે દેતો
હમ.
એટલો ખાલી ખોટો બોલ લે કતી તા હપી દા કીટી તો નાખું.
પી લો. હેડ, આવું નહીં નડી બેઠવા.
આવું છે.
મારા પપ્પા ચડ્યું.
પાણી મારવા.
અને દૂધ આલવા.
આલી લે.
હમ.
દૂધ લે.
હમ.
દૂધ આલે તો કરીને પાણી વાળે.
હમ. તો જો ગાઈસ, અત્યારે વાગી છે 10 અને હું જઈ રહ્યો છું અત્યારે ખેતરમાં. મારા મમ્મીને બે જો. તો ગાઈસ, જો મારા મમ્મી તો આવી ગઈ ખેતરમાં અત્યારે. તો એ બે જણ નેદવા જો.
અને તું?
મેં ઊંઘું. તો જો ગાઈસ, અત્યારે તો હું ચરાવી રહ્યો ખાતર. ખાતર હલ્યા તો છેલ્લા છેલ્લું. તો જો ગાઈસ, ખાતર તો મેં ઓગાળી છે, આમાં ચડાવવાનું આજે ખાતર. દોડ દપ આવી ગયો 0050. દેખાય, દોડ દપ દેખાય.
મને કેવી વરારું નીકળ્યું?
હમ.
વરારું ચેવી નીકળ્યું?
હમ. હવે ખાતર હલે બહુ હો.
ફોન કરી આલો.
કના? હું કોમ હૈવાનું એ કર હી ફોન.
તમાર કોમ હલાવ ને.
જો ગાઈસ, અત્યારે તો જઈ રહ્યું છે ખાતર. જો અહીંયા નડી થઈને બોરમાં જાય જો, પછી ત્યાં થઈને ખેતરમાં જાય જો.
તો જો ગાઈસ, ફાઇનલી ખાતર તો ચડી ગયું હતું. તો ચડાવી દીધું અને હું જઈ રહ્યો છું આમાં ખેતરમાં નીંદવા માટે, કેમ કે અમારા હજી એક જ ખેતર બાકી છે ને, એટલે ખેતર નેદી નાખવાનું. અને જો હવે જો ગાઈસ, આવું નેદવાનું હું આપણે ત્યાં ખરું ને, એટલે હી ને જો બોરીને મમ્મી બે તો નેદી ને હું આવ્યો અત્યારે. આટલા તો આટલું નેદાઈ ગયું, આટલું બાકી છે. જો ચલો ગાઈસ, નેદવાનું ચાલુ કરી દઈએ આમાં. જો તો જો ગાઈસ, અમે તો આવ્યા હતા નેદવા માટે, પણ અત્યારે જઈએ અહીં ઘરે, ચમકા અમે જઈએ અહીં ચા પીવા માટે. નહીં બની? જો બોરી, અત્યારે તો ચા બની ગઈ હે.
ઊંધી થઈ ગઈ.
એમાં અમે અહીંયા બેઠી. બોલ, તાર ચા નહીં પીઓ?
ના,
ના પીઓ તો અમે પી લઈએ. જો ગાઈસ, અમે ચા પી લઈએ, ચા પી લઈએ ગાઈસ.
મારે બે બે ખાતા જ નહીં તો શીખે.
આવી કે નહીં આવતો બોની?
આ હેલે ચા પીવાનું કઈ ને એટલે કરવું આવ્યો ના ભાઈ.
હમ
હું કહું આ તો પેલો લાલી નહીં
હમ હું નહોન શાક બનાવું, બટાકા ખાવાનું કર.
બટાકા
અને બીજું
બે ડુંગળી મોડી.
મેં તો ખાતર ચાર આવ્યું નહીં. બોરી પાણી ના પડતો અમોન, ખાતર ચાર આવી ન કર.
એ પોની બોરમાં જાય.
બોરમાં જાય ને પાછું આવીને ખેતરમાં જાય
પેલો નાખ્યા પણ તો
નાખે આવું. તો ગાઈસ, અત્યારે તો વાગી ગયા છે 12 અને હું બેઠી હું જમવા માટે.
રોટલો ચાલ
રોટલા ચારી છે હજુ, ચારે પહેલાં બેસી જવાનું મારે તો.
ચોથી આય નહીં એક હોય આ તો જો
હો સંધ્યા કરજો તમે. જી હા, સંધ્યા જો પૂરી રોટલા બનાવે.
આ બધું બે મેલવાનું ઘટ મેલે
આમાં મમ્મી અહીંયા ઊંઘે. બુનિયત ખાવું નહીં
એ ખાઈ લો.
લેતા વાળો માડીને જાવ વાટકા. મને તો ભૂખ લાગી એટલે મેં તો ખાઈ જ લ્યો.
કરનારી કર આરા ઉપર બેસ જાય.
ચાલો ગાઈસ, ખાવું હોય તો રોટલો બની ગયો. હા, અહીંયા બોરી બનાવે બાજરી રોટલો એક નંબર જ મજા આવે ખાવાની. એવું દેતો હી તો ખાઈ દો.
બે તો
આ તો કેવો દેતા અલગ હી થોડો.
પાછો ના.
પાછો નાખી દો ને.
નાખવાનું નથી. આ બધું થારમાં આવું ભઠ્યું નહીં કરીને મેળવાનું.
ગાયને નાખી દેવાનું.
ના, ગાયને તો ગરમ પાડી નાખી દેવાનું.
પાડીને નાખી દેવાનું.
ગાયને ગરમ ફોર.
ચાર પેલા મામા તો પાડા આગવા, એનો તબેલા આગવા, બધું આગું આગું. હું જેલી ને પેલા ગયેલા માં આટલું બધું કાઢેલું મેં તો નાખેલું.
જો ગાઈસ, બોરી તો જમવા બેસી ગયા.
પેલા
મામી ખાધે છે.
શાક લેવું?
માદી ચાર જણ.
શાક.
ના, પેલા થઈ જવાનું લોકો.
શાક નહીં લેવું.
મામા ગયા પણ હારું, બધું હારું, પણ આ જઈ આ જઈ.
જો ગાઈસ, બધો હારો જ હોય.
મામાના દાદી એ મસ્ત માણસ, પણ આ તો આ બૈરી
છાશ કાઢી નહીં બની.
પાણી રેડી.
જેવી
પાણી નહીં રેડી મુએ.
તાર મમ્મી જેવી.
માં તો પોણી નહીં રેડું.
એનું કુટુંબ આ બધા હારા, હું હારે હારું જમીન બમીન બધું એ.
તો ગાઈસ, બોરી બેસી જઈએ જમવા માટે. મરચું
અત્યારે જ જોઈ.
અત્યારે જ જોઈ મેં મરચું શેક્યું અત્યારે ભાઈ. તને ખાવું ને મરચું? હા, ટબ.
20 વાળા આલુ રબડ में આવેગા. રબડ વાળા છે, પ્લાસ્ટિક વાળા નહીં છે. એવું એટલે પ્લાસ્ટિક ના છે, તમારે
ઓરિજિનલ.
અને ભાઈ જાસા આ તો તે દાડે લીધી તું તે ભાઈ
ગમે છે એવા ભાઈ જાય એવા એવા જ ભાગે એકદમ એવું મોડીને આપું, એમ કરીને આપું, એવું રબડ જેવું કરીને આપું.
તાન હું
આ તો ના ભાગી ભાઈ, રબર નહીં.
રબડ ના છે, પલાક કા ચકરા ના એવું કે બાજુ એવું કચકરા કે ભાઈ જલ્દી.
તે તો આ તો બાકી ગયું.
હા,
તો ગાઈસ, અમારે અહીંયા તો બાલના પટ્ટાવાળો આવ્યો હતો.
એ ગોડા જેવું
એક નંબર જો.
ભાઈ ના નાખવા
ના ભાગલી વાગતું છે.
તઈ તો આ ત્રીજું ડબલું થયું.
કેવું ત્રીજું ડબલું.
ત્રીજું એ તમે લાયા તો મારી મુંડી તું ના પાછું તમે લઈ આવી.
તો જો ગાઈસ, અત્યારે વાગી છે 2 અને અમે જઈ રહ્યા છીએ અત્યારે તેનપુર. કેમ કે તેનપુર અમારે કોમ હોય એટલા માટે. તો જો ગાઈસ, અમે તો પપ્પા થઈ ગયા. અમારે જવાનું હોય ગાય જોવા માટે. જો ગાઈસ, અમે તો આવી ગયા અત્યારે દુકાને. જો અહીંયા.
કોને આનું
જો ગાઈસ, આ છે તેનપુર. જો ગાઈસ, આજ ચમ ટ્રાફિક હોય, ચમ કે આજે દીપેશ્વરી પૂનમ હોય ને એટલા માટે. જો આ બધા બાઈક હોય ને દીપેશ્વરી જાય છે. જો તો જો ગાઈસ, અમે દુકાને થોડી વસ્તુ તો લઈ લીધી અને અમે જઈએ ઘેર, કેમ કે થોડીક વસ્તુ લેવાની હતી એટલા માટે આવ્યા હતા.
આમાં ડ્રાઈવર કિરણ કાઢે.
જો ગાઈસ, જો અમે તો ઘેર આવી ગયા ઓલરેડી. નિમેશ નંબરના
ભલે.
કેવી હતી ને? સારી હતી ને કોઈ? આમ તો ભાઈ એચએફ જ છે, પણ લાગે છે વિદેશી જેવી.
શંકરિયા જેવી.
આપણે શંકર હતી ને એની જેવી. ઊંઘતી. તો ગાઈસ જો અત્યારે તો વાગી જાય 3 અને અમે પી રહ્યા.
2 જ વાગી.
કશું બે નહીં વાગતા. તને નો તો શીરાનો
ને હાલનો પેલો ને હાકી એ શીરો બનાવ્યો તો ખાઈ ગયા અમે.
બાલભોગ તો હતી. ચાન બનાવેલો? અમે તો ના જોયો તને. અને
હું બતાવવાનું?
બાલભોગનો શીરો આપણે તો ના જોયો. શીરો તો આપણે જોયો ને. લેબરો હારો પણ એનું ઉપર નહીં બોલી તે જોયું ઉપર. ભાઈ જો મેં અત્યારે ચરી રહ્યો છું લેબરી ઉપર, લેબરો પાડવા માટે. તો જો ગાઈસ, હું તો લેબરી ઉપર ચડી ગયો હું લેબરો પાડવા માટે. જો લેબરો તો પાડી દીધો. ચલો હું કેવું
તો કા ફટાફટ
એટલે કહીએ ભેગો તો કર.
પણ તાય જ્યાં તો કરી આલો.
જેનો જ છે. देख सकते हो हमने तो લીમડા બાંધ दिया है. ના બોલો લે. જો ગાઈસ, બોરીએ તો લેબરો લઈને જાય હું અને હું ને આવો લેબરો લઈ જવાનો ઘેર. જો લઈ જઈશ થોડો લેબરો નાખી દીધો અત્યારે. જો નાખી દીધો. મારે બેન ચાલે હજી કાચીમાં ફરી આવી આવી નહીં.
આ તો એ તાર કરી કાલ હવે વાજે.
કઈ જો હું તો અત્યારે માં ફર્યો હોઉં છું.
દોરો દુખ.
તો જો ગાઈસ, અત્યારે વાગે છે 5 અને અમે જઈ રહ્યા છીએ દીપેશ્વરી માતાના મંદિરે. કેમ કે આજ પૂનમ હોય ને એટલા માટે. મળીએ સીધા મંદિરે જઈને ગાઈસ. ગાઈસ, અમે તો દીપેશ્વરી મંદિરે આવી ગયા બોર્ડ ઉપર છે.
આદુ 1.75 કિલો.
અત્યારે તો બધું પતી જવાનું, આપણા મોઢા આવે તો આજે તો હકો ભૂલી તો.
જો આ મસ્ત નહીં તો?
હાય ગાઈસ,
હા,
બધું મળી જાય.
આ મસ્ત જો.
ગાઈસ, બાઈક તો અમે અહીંયા મેળ દીધો. દીપેશ્વરી માતાના મંદિરે પહોંચી જાય. જો હેર બોલ.
તો કે
હું બૂટ તો ભૂલી જાઉં એટલા જ. જો ગાઈસ, દીપેશ્વરી માતાનું મંદિર આજ ફરી આવી ગયો બીજી વાર. તો જો ગાઈસ, દીપેશ્વરી માતાની ધજા.
જય માં. દર્શન કરી લો માતાજીના. તો જો ગાઈસ, દર્શન તો કરી લીધા, અમે એટલે સીધા ઘેર જઈને. જો ગાઈસ, અહીંયા તો અમે પકોડી ખાવા ઉભરે. હવે આવી જાવ ને. પાકો તો કરી દઈએ, બોલ તો ઉભરી. હા, અને આ પેક કરાવીએ નહીં મૂક્યો માટે. તો ગાઈસ, અમે તો દર્શન કરી લીધા, મળીએ સીધા ઘેર જઈ.
કાકાજી.
તો જો ગાઈસ, અમે તો અમારા જો ગાઈસ, અમે તો અત્યારે આવી ગયા છીએ તેનપુર. જો બોરી અહીંયા દુકાને જે હે. તો જો ગાઈસ, અમે તો ઘરે આવી ગયા છીએ અત્યારે દીપેશ્વરી માતાના મંદિરે જઈને. નિમેશ.
જય દીપામાં.
જો આ બોરી પકોડી ખાવું, પકોડી.
હા, પકોડી. હા,
તો ગાઈસ, જો આજ તો અમે પકોડી લાવ્યા દીપેશ્વરી મારા મમ્મી અનોલી.
બધું આ તું મર દઉં તો ખાઈ ના.
400 જામા.
શાક બનાવી દીધું કોની?
કારણ કે બહુ બગાડ નહીં કરવાનું વસ્તુ.
બરોબર. આ તો શાકના રોટલા જ છે ખાલી, બે જ વસ્તુને અને દૂધ.
અત્યારે હાલ કોઈ
જો ગાઈસ, બોરી તો રોટલા બનાવવા છે. સરસ સરસ.
રોજ અમે જ બનાવીએ છે ને, બીજું કોણ બનાવે કે મને? હા,
બીજું જે બનાવતું હોય રોજ તો અલગ અલગ માણસો બનાવી છે. એક દાડ મમ્મી બનાવે, એક દાડ તું બનાવે, એક દાડ પૂરી બનાવે. અમે બનાવ્યા હોય તો અમે જાતે જ ના બનાવો.
કાલ પમતા નતા કેતા કે મને ઘર રોટલા બનાવવાના છે કે
સાત ફેમિલી, ઓલ ફેમિલી મેમ્બર ખાવા બેસી જાય.
એમાં તો કેટલો જણો?
મમ્મી, પપ્પા, નૈમેશ, બોરી અને માડી જમી લ્યો.
3, 4, 5.
મમ્મી બેસી જાઓ. ચડો ગાઈસ, જમવું હોય તો આવી જાઓ જમવા માટે. તો જો ગાઈસ, અહીંયા તો બધો જમી લીધું. હું જમી લીધું જો, અને ખાઈ ખાઈને બધો અહીં બેઠો.
કશું નહીં હાલ કર.
જો માડી, બોરી,
આમાં બાજરી વાવવાની છે.
મગફળીઓ કર.
ગાય માટે લાવીએ તો ગાય
ગાય માટે
ગાય માટે તો પેલું લાવવાનું.
પલાળવાનું.
પલાળવાનું.
જો અત્યારે તો ખોણ બાફી દે.
અમે તો કે મેલતો જ નહીં ફોન. ફોન મેલતો જ નહીં.
આપણા અહીં આવીને તો મેળવું પડે નહીં ને?
આટલી બધી ગાયન કે હું મેલ હવે નાખ દે.
નાખવાનું.
નહીં દે.
બધાને કતી મેલી.
મારી ગયો.
અત્યારે તો ભેંસ એકલી જ છે ને આપણે. નમા, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
મુની, ગુડ નાઇટ, જય માતાજી.
Good night.
તો મિત્રો, અત્યારે વાગે છે ઓલરેડી 10 અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા ઠાકોર ફેમિલી તરફથી ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરજો અને સપોર્ટ કરજો. તો જય માતાજી, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.